શું ભાવનગરમાં હત્યારા પત્નીઓની ભરમાર થઈ ગઈ છે? આ સવાલ એટલે થાય કારણ કે એક તરફ સાજન દ્વારા કરેલી સોની હત્યાકાંડ, તો બીજી તરફ એક પતિએ પોતાની પત્ની અને બે બાળકોને મોતને ઘાટ ઉતારી દીધા છે. પતિ પર જ શંકા હતી અને હત્યારો એ જ નીકળ્યો. પણ આવું કેમ કર્યું અને એ પતિ છે ક્યાં હાલ, આવો જણાવીએ. ભાવનગરમાં હત્યારા પતિઓની ભરમાર. એસીએફે પત્ની અને બે સંતાનોને પતાવ્યા. ખાડામાં પરિવારને દફનાવતા પાલનહારને શરમ ન આવી? ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગમાં એસીએફ એટલે કે આસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની અને બે સંતાનો પાંચમી નવેમ્બરના રોજ ગુમ થયા બાદ સોળમી તારીખે ફોરેસ્ટ કોલોનીમાં તેમના ઘરથી થોડા દૂર ખાડામાંથી મૃતદેહ મળી આવ્યા હતા. શૈલેષ ખાંભલાએ સાત નવેમ્બરે ત્રણેય ગુમ થયાની પોલીસને જાણ કરી હતી, પરંતુ દસ દિવસ બાદ ભાવનગરમાં આવેલા પોતાના ક્વાર્ટરની બાજુમાં જ વિશાળ ખાડો કરી દાટી દીધા હતા. આ સંદર્ભે પોલીસે તપાસ કરતા શૈલેષ ખાંભલાએ જ પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી ક્વાર્ટરના પાછળના ભાગમાં જ દાટી દીધા હોવાનો ખુલાસો થયો છે. આ મામલે ભરતનગર પોલીસ દ્વારા પરિવારના ત્રણ સભ્યોની હત્યા અંગે શૈલેષ ખાંભલા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ કરવામાં આવી રહી છે. શૈલેષે આ હત્યા ઘર કંકાસમાં કરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
શૈલેષભાઈ ખામલા એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલા એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલા પત્નીનો મર્ડર કરી નાખ્યું અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલા પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડો હતો, તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું.
પોલીસે શૈલેષ ખાંભલા સામે પુરાવાનો નાશ અને પોલીસને ગેરમાર્ગે દોરવા અંગે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે. આ સમગ્ર ઘટનામાં ખુદ પોલીસ જ ફરિયાદી બની છે. શંકાની સોય તો પતિ તરફ હતી જ, પરંતુ સ્પષ્ટ કેવી રીતે થયું કે પતિ જ હત્યારો છે? તપાસ દરમિયાન પોલીસે પત્નીનો મોબાઈલ ચેક કરતા તે ફ્લાઇટ મોડમાં હતો અને તેમાં એક ડ્રાફ્ટ મેસેજ પડેલો હતો.
આ મેસેજ પતિ કોઈ પરિવારજનને કરવાનો હતો. આ મેસેજમાં લખેલી ભાષા તથા પત્નીના જૂના મેસેજની ભાષા સરખાવતા તે મિસમેચ થઈ, જેના આધારે આખો કેસ ઉકેલાઈ ગયો. આરોપી શૈલેષે ફોરેસ્ટ વિભાગના સ્ટાફ સાથે બનાવ્યો હત્યાનો પ્લાન. સ્ટાફ સાથે મળીને ખાડો અગાઉથી ખોદી રાખ્યો. બે ગાડી માટી પણ મંગાવી રાખી હતી. આખા પ્લાનિંગ પછી પોતાના પરિવારને પતાવી દીધો. પહેલા તકિયાથી પત્નીનું મોઢું દબાવી હત્યા કરી, એ જ રીતે દીકરા દીકરીનું પણ મર્ડર કર્યું. ખાડામાં પથ્થર સાથે ત્રણેયના મૃતદેહ દાટી દીધા. કોઈને દેખાય નહીં એટલે ઉપર ગાદલું મૂકી માથે માટી નાખી દીધી. ખૂબ પ્લાનિંગ સાથે હત્યાને અંજામ આપ્યો હતો આ એસીએફે, પરંતુ પરિવારના પાલનહાર થઈને પરિવારનું જ પતન કરવાથી મોટો પાપ શું હોય? એટલે જ આ પાપનો ઘડો એવો ભરાઈને ફૂટ્યો કે એસીએફ સાહેબને હવે જેલના સળિયા ગણવા પડશે. Bureau report, V T V news.